ગોંડલના રીબડામાં અનિરુદ્ધસિંહના સમર્થનમાં ક્ષત્રિય સંમેલન. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ આવી અનિરુદ્ધસિંહના સમર્થનમાં. ક્ષત્રિય આગેવાન પીટી જાડેજા અને કરણસિંહ ચાવડા પહોંચ્યા. ક્ષત્રિય સમાજ અનિરુદ્ધસિંહની સજા માફીની સરકાર સમક્ષ કરાશે માંગ. તો ગોંડલના રીબડામાં અનિરુદ્ધસિંહના સમર્થનમાં ક્ષત્રિય સમાજ આગળ આવ્યો છે અને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ જે અનિરુદ્ધસિંહના સમર્થનમાં આવી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, શું અપડેટ?
ચોક્કસ, અત્યારે જે ગોંડલ તાલુકાના જે રીબડા ગામે અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમના સમર્થનમાં જે ક્ષત્રિય આગેવાનો ઉપરાંત અલગ અલગ સમાજના જે આગેવાનો છે તે ઉપસ્થિત છે. અનિરુદ્ધસિંહને હાઈકોર્ટ બાદ સુપ્રીમ કોર્ટે સજા જે યથાવત રાખી ત્યારબાદ અત્યારે જોઈ શકાય છે કે તેમના સમર્થનમાં એક સંમેલનનું, મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ક્ષત્રિય સંકલન સમિતિ છે તેમના જે અગ્રણીઓ ઉપસ્થિત છે. જે સુરેન્દ્રનગર, ભાવનગર, આ જે રાજકોટ સહિતના જે અલગ અલગ શહેરો છે અને ગ્રામ્ય વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં અત્યારે જે લોકો અત્યારે ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક અગ્રણીઓ અત્યારે દ્રશ્યમાન થાય છે. જે ગોંડલ તાલુકાના રીબડા ગામે અનિરુદ્ધસિંહના સમર્થનમાં આ સ્વયંભૂ સંમેલનનું જે આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. સ્વયંભૂ મોટી સંખ્યામાં જે ક્ષત્રિય સમાજના ઉપરાંત અલગ અલગ સમાજના, ભરવાડ સમાજ ઉપરાંત આહિર સમાજ, પાટીદાર સમાજ કે અન્ય જે અલગ અલગ સમાજના જે આગેવાનો છે તે અત્યારે મોટી સંખ્યામાં જે ઉપસ્થિત છે. અનિરુદ્ધસિંહને જે સજા માફીને લઈને જે આ સંમેલનની અંદર અલગ અલગ આગેવાનો આહવાન કરી રહ્યા છે, રાજ્ય સરકારને અપીલ કરી રહ્યા છે, જે આવતા દિવસોની અંદર તેમની સજા માફી થાય તે માટેના પ્રયાસો અલગ અલગ સમાજના આગેવાનો સરકાર સુધી વાત પહોંચાડશે. અત્યારે જોઈ શકાય છે કે ખાસ કરીને ગોંડલ અને આસપાસના ગ્રામ્ય વિસ્તાર, સૌરાષ્ટ્રના અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તાર અને શહેરો છે, ખાસ કરીને કચ્છથી લઈ ઉત્તર ગુજરાત અને અમદાવાદ સહિત જે અલગ અલગ જે સમાજના જે આગેવાનો છે તે ઉપસ્થિત છે. પીટી જાડેજા અત્યારે સ્ટેજ ઉપર આવ્યા છે, એ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ક્ષત્રિય આંદોલન સમિતિના જે મુખ્ય ચહેરો માનવામાં આવે છે પીટી જાડેજા અત્યારે પહોંચ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે અત્યારે જે સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે પીટી જાડેજા પોતાના આક્રમક અંદાજથી હંમેશા પ્રખ્યાત છે. તે પીટી જાડેજા અત્યારે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં અત્યારે પહોંચ્યા છે અને જે કેટલી જનમેદની અત્યારે ઉપસ્થિત છે એ તેઓ બતાવી રહ્યા છે. ગુજરાતભરમાંથી જે અલગ અલગ સમાજના જે આગેવાનો છે, જોઈ શકાય છે કે પીટી જાડેજા અત્યારે પહોંચ્યા છે અને સાથે સાથે જે અત્યારે અલગ અલગ જે સમાજના જે આગેવાનો છે તે અત્યારે ઉપસ્થિત છે. સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. પીટી જાડેજાએ અત્યારે માહોલ જે ગરમ કરી દીધો હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે.
જી પરાક્રમ, આભાર આપનો આ માહિતી માટે.